લે ડોશી,
ડોબા એ ડોબા, નાથડી ને આવી હે?
અમે ડોહા હતા, તમે કોઈ ડોશીઓ?
ના, અમે વદી નહીં.
હા બરાબર.
નાથડી ને આવી હે? નાથડી ને આવી હે?
નાથની
નાથડી ને આવી હે?
અને ડોશી, આ તો નાથણી વેકરા નાથણી ફતો રાખડી પણ વેચાણ નાથણી ના બોલા નાથણી વેચાણ રાખણી.
નાથડી ને આવવાની તમારે?
હા નાથણી નહીં લેવાની પણ રાખડી લેવાની અમાર ડોશી.
હા, તે નાથડી દાનો આવ્યો.
આ ડોશી કેટલી લેવાની આપડે?
ચાર પોટ લઈ લેજો.
એટલે બોલ જેટલી લેવી એટલી જ લઉં, પછી એક વધારાની કને બંધે તું પછી ભૈક બનાવીને ના આવતી ચોય. કોઈ કને એક તો ખાવાના હોય તો મહેમાન લઈને આવી જ નકો પર.
આમ તે પોટ લઈ લે પોટ.
હાર પોત લઈ લો.
વાત નહીં ન્યો ન્યો.
અને ડોહા શું ભાવે વેચી તું?
હા, એકના વી વી રૂપિયા,
કેટલા?
વી વી રૂપિયા.
વીણ વી વીસ રૂપિયા. મને ખબર પડી ગઈ તમે વીસ રૂપિયા મને
વદીન તમે તમ માધ્યમ બોનો માધ્યમ આવો,
ના તમારે જેવા નહીં, પણ આ તો તમે બોલ્યા એટલે અમે બોલ્યા.
કોકનું વાદના પણ નહીં યાર.
રાખડીઓ જોવી તો પડશે.
જોઈ ન્યો ન્યો, તમારે ગમને નહીં ન્યો.
હા હવે રાખડીઓ મારે નહીં બોધવાની, ડોશીને એના ભાઈને બોધવાની ના પાડી.
હવે તમારે ગમને નહીં ન્યો,
ડોશીને કહું કઈ રીતે થઈ હવે નહીં જવું યાર ને મરવા દે કપા ને અડવાના, પણ કે ના જવું જ પડશે.
નહીં ન્યો, તમારે ગમને નહીં.
રાખડીઓ તો હા નહીં. હા ડોશી ચાલો પોચ.
પાંચ પાંચ નહીં ન્યો, ત્રણ ને બે પાંચ.
હવે રોટલા કર ને, એક તો ભૂખે લાજી લઈ લો હતું
આ પાંચ નહીં ન્યો.
એટલે બધી અલગ અલગ ચમ.
એ તો એક જેવી ના નખાય, અલગ અલગ નખાય.
ના અરે અમારે તો ભાઈ બાઘા યાર. યારે ડોશી બોટવા જાય ને એક વખતે એક રાખડી અલગ આવી જઈ હતી અને એમાં પર બાજ્યા કે મને આવી બોધી અને બુન તે પેલી ચમ આવી બોધી.
તે એક ગાઉં કરનો, એક આઈ નહીં, એક આઈને બે ત્રણ ચાર એક જેવી.
હા
હા, આ ને પાંચમી.
હા
હા,
એ તો વાંધો નહીં, વાંધો તો ડોશીને તો એક જ ભાઈ હે અને ચાર તો કાકા બાપા, એટલે હગા ભાઈને હારી બોચ્યું અને બીજી બધી બોચ્યું અલગ.
તો આ નહીં, આને પેલા ભગવાન વાળી
એ એવી નહીં લેવી કારણ કે આ તો નાખી દે પણ
આને મસ્ત, આને નહીં ન્યો.
વાના કેટલા?
ઓના વી વીસ રૂપિયા.
વીસ રૂપિયા તો આપવાની કેટલા?
હોવે, તમારે કેટલી લેવાની?
અમાના તો લેવાની પાંચ પાંચ.
પાંચ લેવાની?
ઓવે
જો પંદર રૂપિયા આલી દેજો.
પણ ના યાર, પંદર રૂપિયા તો નહીં હરખાઈ આવો.
અને પંદર રૂપિયા પોહાય યાર, મને વીસ રૂપિયા
પણ પંદર પંદર ગણા પાંચ ના પંચોતેર રૂપિયા ચોય લાવવાના, હવા સો રૂપિયા પૂણા સો રૂપિયા થાય.
તે એ તો એટલા તો થાય જ ને.
ના એ તો નહીં, જીરો વાળી રકમ આવે તો લઈ લે. હા મને હજુ હરખી જોવા દે. આ બાજુની ત્યાં બતાવી નહીં એટલે. અરે હારી હે.
એને એક જ વધી છે, હું એક જ વધી.
હા એટલે અરે અમાર હગા હારા ને બોધા ચાલે ને.
આ રીતના અરે હાની હે ને, આને પચાસ રૂપિયાની હે, પચાસ રૂપિયાની.
હા એટલે બધી એક જગ્યાએ લટકાઈ લાકડી ભાવ અલગ અલગ યાર.
અને ખાની દેખાડવાના જ કાંઈ યાર, પચાસ રૂપિયાની, આરે ત્રીસ રૂપિયાની, આ
ના રે આપ્યો તો આ બધાના દસ રૂપિયા આપશું અમે તો.
આ દસ રૂપિયાની લેવી હે, આ આરે દસ રૂપિયાની.
એ નહીં, હું ગમે તે હોય રાખી લઉં, દસ રૂપિયા મળશે આપ્યું હોય તો.
ના વધી ને એવું ના હોય, અલગ અલગ ભાવ.
અલગ અલગ ભાવ ના હોય, બધી તમે ચોક્કસ બધી લાકડી એટલે બધી એવી કે એક જ ભાવે મળવી જો.
એ તો ખાની બધા બતાવો પહોંચી યાર.
હા તો બતાવવા લઈને નીકળ્યા વેચવા લઈને નીકળ્યા હોય યાર.
હું પણ વેચવાની એ પણ ખાલી જોવો તાનો લે કે,
ચોક્કસ વેચવાની.
અને આ વેચવાની યાર.
એક તો ડોહો હતો તો ખરેખર માથું ચડી જશે મને તો, પણ મજા આવશે કઈક કોમેડી થ. હે ડોહા, મને પાંચ રૂપિયા માનવી તમારે?
હા ના મને યાર પાંચ રૂપિયા તો ના મને
હા પચીસ રૂપિયા બાજુ પડ્યા છૂટા.
પચીસ રૂપિયાની એક આને નહીં જન્યો. અરે પચીસ રૂપિયા, આને પચીસ રૂપિયાની છે. અરે
અલે ડોશી, એ ડોશી,
આ હું કહે
કૈરા કૈરા ના કરે ખરેખર. હું કહેતો તો ખબર હે, આ તો વીસ રૂપિયા આપે.
હું કહી
હા
તે પણ વીસ રૂપિયા લઈ લે ને પોચ.
એટલે વીસ રૂપિયા બરોબર હે ને?
હવે ચાલશે વીસ રૂપિયા વાળી.
ના તું પાછી અંદર આવતી નહીં, કારણ કે મને વીસ કીધા પર હે પંદર માં આપવાનું કીધું હ.
હા તો લઈ લે તાન.
પણ
એ હા.
હું કહું ખબર, અમારા ડોશીએ કીધું કે સાત રૂપિયા રાખે બજારમાં તો મળે.
હા ના સાત રૂપિયા તો ના મેળાવો, બજારમાં સાત રૂપિયા આવે યાર, અમારે ના પર પોહાય યાર.
હા તમારે ના પોહાય તો અમે શું કરીએ એમાં ભાઈ?
હોવ
તમારે આપ્યું હોય તો કયો, તમને સિલીવાના દસ રૂપિયા મળશે.
દસ રૂપિયા વાળી આને નાખની નહીં જોન્યું, આના દસ રૂપિયા.
હા અરે ડોહા યાર અલગ અલગ વાત ના કરે, દસ રૂપિયા કીધે પાંચ આપી દે હેડ હું કહું.
આ તે પાંચ નહીં જો, એક આને નહીં જો, એક આને નહીં જો, એક આ નહીં જો, એક આ નહીં જો, અને આ નહીં જો, પાંચ દસ દસ રૂપિયા વાળી.
એટલે રાખડીઓ બધો તમારે જવાનું કમાર?
તમારે જવાનું, હું ના આવું યાર.
હા તો પણ રાખડીઓ પસંદ તમારે કરવાની કમાર?
પણ દસ દસ રૂપિયા વાયને જ પોહાય.
ના હું તો એ આરે રાખડી દે આરે લેવાનું એક, પછી બીજી એક આરે બે, પછી બીજી તો બધી એક જેવી છે, ચાલશે, બાકી હારે એક લેવાની.
વડીલ આને નહીં ને પચાસ રૂપિયા વાળી હે અને આરે રહીને ત્રીસ રૂપિયા વાળી.
એટલે હારે પચાસ આપી દે ને હારે બધી એના અંગા ફ્રી આપી દે એટલે આપણે રકમ થઈ જાય.
અને યાર એવું ના થાય યાર, આરે ત્રીસ વાની હે અને આરે પચાસ વાળી હે, આરે વીસ વાળી હે, બરોબર?
ખરેખર વાળામાં કોઈ હોય આબાર નહીં, આના રૂપિયો આપવો નહીં, બધી રાખડીઓ પરાઈ લેવી પડશે મારે. અરે માર ખાઈને જવાનો શું લાગે જો મોન જ બરોબર આટલી વાર, પણ આના પડી જવું પડશે મારે.
વડીલ તમારે દસ રૂપિયા ની આવ્યા તો આને નહીં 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 દસ રૂપિયાની,
હું દસ રૂપિયા નહીં લેવી, અરે રાખડી એના પચાસ રૂપિયા આપું, એના અંગાથી તમે ચાર રાખડી ફી આપશો કે નહીં?
આને પચાસ રૂપિયાની આપું એમાં આરે એક ફ્રી આપે બધો, આરે ફ્રી
અરે તૂટી જે લે યાર એ તો.
તો આને નહીં નહીં જો દસ રૂપિયાની ફ્રી આપે.
આ તો પણ હું કહું એમ વાપરો હવે. આ એક, બે, ત્રણ અને ચાર અને આ પાંચ, પચાસ રૂપિયા આપી દો.
એક બે ત્રણ ચાર પાંચ,
બોલો.
પણ પચાસ રૂપિયાની તો આને એક જ આવે યાર, આને પચાસ રૂપિયાની એક જ છે.
હા ડોહા ખરેખર ને વાહી ગોમ હે ને પાંચસો મીટર શેટું બરોબર, એટલે કોઈ હોય વાપરવા આવશે નહીં, માર ખાઈને મારી જઈએ હું સાચું કહું.
કાકા ધમકી ના આપજો, હું તો ખાલી વ્યાપાર કરવા આવ્યો, ધમકી મારવા બાટવા નહીં આવ્યો.
હા તો મને ખબર ભાઈ નહીં આવે તું, પણ હું કહું ને એટલું કાન હવે તું.
શું કહું?
એક, બે, ત્રણ, ચાર, પાંચ. બરે હું
એ તો કાકા ના મને પતાવાની કહેવાય, પતાવાની કહેવાય, ના મને ના મને
હા ના મને અલે વાપરતો નહીં, કઈની વાત તો કલાક તો કે કે કરું કારે પાંચ આલવી કે નહીં આપી, આપી કે નહીં આપી,
કાકા કહીએ નહીં નહીં આપી મન પોવા નતું પોવાતું નહીં કાકા.
આપી કે નહીં આપી? હા એ તો પોતું લા ડોશી રાખડીઓ પોત નહીં, દહ લેવાની, દહ લેવાની, હા દહ ઠેલા હું લાવ.
મના કર્યો મના કર્યો મના કર્યો ના કર્યો કેના પૈસા પૈસા દો બા, પૈસા પૈસા દો બા,
હા રાખડી હાલવી કે નહીં હાલવી?
પણ મને નહીં પોવાતું નહીં પોવાતું.
હા માર ખાય પોહાય, એટલે માર ખાય પોહાય મને. લા ઠેલો લા હેટ, નહીં હાલવું કશી જા હેટ,
મારું મારી નાતણીઓ
ઓય એ ગફુરભા, ઓય
નહીં હાલવું જા હેટ. આ આઈ ગયા રાખડીઓ વેચવા જાય જ નહીં આપી.
ગફુર, મારી નાતણીઓ મારી
વડીલ, તમે કોણ હો?
હું નાતણીઓ એ તો આવ્યો.
અલે
હા ગફુરભા, ધંધો ચાલુ કરે કોણ રાખડી વેચવાનો?
હા ધંધો ચાલુ કરે નહીં પણ હવે એ રાખડી આવી, રાખડી દસ રૂપિયાની વીસ રૂપિયાની રાખડી આવી, હવે લઈને ફરવું હું.
હા ચાલે એવા હો વેચવાનું તો.
વડીલ વડીલ મારી નાતણી ના હો, માની નાતણી
હા અને ભાઈ શું થાય જીભે કોઈ?
અડે નહીં, અડે નહીં.
હા હા
મારી નાતણી
આ નથણી કે રાખડી ક્યાં?
નાતરી નાતરી
એટલે ગફુરભા તોતરા લાગે થોડું નાકમાં બોલો.
હોવે બરાબર,
લાવજો આ એમનું હે ને,
હોવે એમનું હારી મારું.
ઓ તાર માનું કને માનું આજે એ માનું મારે અંદર પૈસા માના
આ કાનું વડીલ તમારું?
મારું હોય યાર,
માનું આ વધી યાર.
મારું હું હજુ હાલ ડોશીએ પેલા પૈસા કાઢવા લાયા તો એર્યું હોય યાર.
અરે પણ એ માનું અંદર પૈસા પાણી આ બધી
લે ગફુરભા હાલ દે ને તમે વળી કોકનું ચો લઈ લેવો વસ્તુ. અને હું થયું તું એ કે ચમ મારે અમને?
હમ મેં તો મારે
હા અરે વડીલ તમને મારે
માન્યો જબર માન્યો મને.
આ શરમ આવે તમને? શરમ આવે? હા ધંધો કરવા આયા તમે એમને મારો હો
એટલે ધંધો કરવા આયા પણ ધંધો કરેકતા નહીં, અમને ખરેખર ધંધો કરતા નહીં આવડતું યાર.
તો તમે શીખવાડો, ધંધો કરતા ના આવડતું હોય તો.
જો હું શીખવાડું, મેં કીધું ને આ એક રાખડીને ચો જઈ આ
આ નહીં ના તમે ઉખાન નીધી,
આ
અરે રે
તમે ઉખાન નીધી એ બધી નાવું ના હોય.
બસ બસ બધું ફેડાઈ ગયું લાગે. હા હા આ રે યાર, આ રાખડીના મેં કીધું કે આરે રાખડી એક અને બીજી ચાર, બરોબર?
આ નહીં પાણી આ નહીં
હા
એટલે પાંચ રાખડી આલો, પચાસ રૂપિયા આપી દઉં. તે આવું ડોહું કે ખબર કે એક રાખડીના પચાસ રૂપિયા અને બીજી રાખડીના દસ રૂપિયા. એટલે આ રાખડી હું હશે તેના પર
તે એમાં એવું ના હોય, એમને પોહાય તો આલે, ના પોહાય તો ના આલે વળી.
પણ આ ડોશી ભાઈ હું પૂછતા હું
વડીલ આ આને નાખડી મેં પચાસ રૂપિયાની કીધી હતી ને તે કે પાંચ રૂપિયા આનું પચાસ રૂપિયાના.
હા તે કાકો તમને ચમ મારવા?
ત્યાં બા ડોશી હું કે ખબર કે બજારમાં સાત રૂપિયા મળે, સાત રૂપિયા.
હા હા
અરે અમને મેં દસ રૂપિયા કીધું.
તે ડોશી કહેતી હોય ને કે બજારમાં સાત રૂપિયા મળે તો બજારમાં જઈને લઈ આવવાના, વીસ રૂપિયા ભાડું ખર્ચીને નહીં જવાનું.
બજારમાં જઈએ તો યાર બીજો પચાસ રૂપિયા ખર્ચો થાય, નાસ્તો નહીં કરવાનો.
તાન પછી તો બીજા પચાસ રૂપિયા થાય, તારા પચાસ રૂપિયા રાખી લઈ લીધી હતો
ઓવે રે નહીં, વાત સાચી,
તાન હું બીજો ખર્ચો અલગ થાય નહીં જોવાનું.
વાત સાચી. હાલો લાવો, હાલો તમે હા લાવો.
હા
આને નહીં પચાસ રૂપિયાની
ભાઈ હું પૂછતા હું ભૂલી ગયો છું એટલે લેવાની
યાર વડીલ આમાં ચેવું ખબર હે, અમારે કાકો રે ને ડોશીના ગુલામ હે, ડોશીના ડોશીના ગુલામ હે, બધું એમને પૂછે ને ડોશીને તાણ જ બધું ઓકે થાય.
પમી નાગ પમી જીવ નાગ
પોચ લેવાની, પોચ પોચ
પોત લેવાની
હા પોટ લેવાની આલ દો.
પોચ.
પાણી
એ રે એક આલો અને
પતાવાળી લેવાની બીમારી કે તીવાળી કે દવાળી
એ એ રે એક આપો અને બીજી ચાર આપો.
પાણી કાકા હો લ્યો
હા અરે અરે બીજી આપી દો, વાંધો નહીં. પછી આપો એક
લ્યો આ પતાવાની અને આને દવાની હ
આ પચાસ વાળી અને બે, હજુ હજુ બે લાવો.
એને દવાની.
ગફુરભા તમને તો ખબર જ પડતી નહીં આપણા ગામમાં.
આ ડોશીએ વળગાડી બધું કે આ લેતા આવજો, પેલું લેતા આવજો. કોઈ જવા નહીં ના રે શીખર છો.
આ આ રહી બાને વધી નીના જેવી. આ નહીં આ નહીં વધી નિયન જેવી.
હા હા એ લાવો
ના ભગવાનની વાળી લેવી હે?
લાવો, ગમે તે એ તો ચાલશે. હારે પચાસ વાળી એટલો.
અને વળી હાલ દે ને જે હાલવાની હોય પોહાતું હોય તો.
હા
બતાવજો બતાવો.
અને પૈસા
આપો.
પચાસ વીસ ત્રીસ એસી નેવું સો રૂપિયા નેતા આવો,
હા એ તો હોય રૂપિયા હું ડોશીને બતાવતા આવું, ગમક નહીં પછી પૈસા લઈને આવું.
સો રૂપિયા નેતા આવો.
અને
વડીલ તમારે નહીં લેવી?
ના, વણીને તો ડોશી લઈ લીધી ચેનની રક્ષાબંધનની રાખડીઓ તો.
નહીં લીધી?
ઓવે, ચેનની તો મારે એક ભૈયા હતા ને તારની લઈ લીધી એમની.
કશો વાંધો નહીં, નહીં લીધી ને તમે તાર તમારે નહીં આવી હોય તો નહીં જો.
ઓવે, પણ મારા કને બોધવાની, એ તો બુન બોધે ભાઈ ને.
વડીલ તમે આયા ને તે હાનું કર્યું, ને કાંઈ આ ડુંગળીઓ ને મારું બધું નહીં ને.
ચમ ના કશું ના લઈ લે તો ડોહો તો ડોશીનું પેલું બધું મોન હે ને કે આવું એટલે
ગમી જાય ગમી જાય. હજુ રોટલો થયો નતો એટલે કે હું જોવા આવત ગમી જાય. અને કેટલા પૈસા લેવાના?
સો રૂપિયા લેવાના,
ડોશી કે એવું નહીં ચાલે.
નેવું ના તાના આપી દો તો નેવું રૂપિયા આપી દો.
એટલે લઈ લે ને વળી.
હા હેનો સો રૂપિયા આપી દઈએ હેનો માર માર ખાધે ને અમને ભલે લેતા આવો લેતા આવો.
અને આપી દે સો રૂપિયા.
બધું આમાં ડોશી વ્યવહાર કરે યાર.
અને એક તો ડોશી વ્યવહાર કરે ને તમને ખબર પડતી નહીં.
વડીલ નાખડીઓ મસ્ત હો પણ.
રાખડીઓ તો સારી હે.
લ્યો સો રૂપિયા.
હા બરોબર.
આમ તો નેવું કીધા હતા પણ હું સો આપી દઉં કારણ કે એમને બે ત્રણ થાપ.
તે હું નવાઈ કરો, બે ત્રણ થાપે દીધી. એક તો ગામમાં ધંધો કરવા આવ્યા હોય એમને
વડીલ આવજો હો, તો થેલો ના આવો.
હા હા એ તો હું સાઈડમાં કરતો હતો ને.
એ થેલો લઈ લે આખું તમારે તો.
હા માન
ના ના સાઈડમાં કરતો હતો.
જરા વળી જરો.
આવજો હા.
વડીલ આવજો હો.
હા, ધંધો કરો તમે.
એ નાથરિયો આઈ નાથરિયો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.